surat શહેર crime બ્રાન્ચની ટીમ વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા મેદાને છે. ત્યારે અમદાવાદના પાલડી વિસ્તારમાંથી crime બ્રાન્ચે સરથાણામાં લાખો રૂપિયાની ઘરફોડ ચોરીને અંજામ આપનાર રીઢા ગુનેગારને ઝડપી પાડી તેની પાસેથી હજારો રૂપિયાની રોકડ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે. surat crime બ્રાન્ચની ટીમ surat police કમિશનરના આદેશને લઈને વોન્ટેડ આરોપીને ઝડપી પાડવા અલગ અલગ ટીમો બનાવી વર્કઆઉટ કરી રહી છે. ત્યારે ઘરફોડ સ્ક્વોડની ટીમે ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે અમદાવાદ પાલડી વિસ્તારમાંથી કુખ્યાત આરોપી એવા નટુ ગાંડા બુટાણીને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી 83,000 રોકડા તથા મોબાઈલ ફોન કબજે કર્યા છે. તો crime બ્રાન્ચે આરોપીની પૂછપરછ કરતા જણાવ્યું હતું કે 2 મહિના અગાઉ સરથાણા પોલીસ મથક વિસ્તારમાં યોગી ચોક પાસે સિટી સેન્ટર કોમ્પ્લેક્સના સરદાર પટેલ ગ્રુપની સંસ્થાની ઓફિસમાં નોકરી કરતો હતો. તે સમયે રૂપિયાની જરૂર હોય ઓફિસમાં રહેતો હોય અને રાત્રિના સમયે 2થી 3 વાગ્યાના અરસામાં ડ્રોવરનું ખાનું તોડી તેમાંથી રોકડા 3 લાખ રૂપિયાની ચોરી કરી ભાગી છૂટ્યો હતો અને મુંબઈ, રાજકોટ, અમદાવાદ, જુનાગઢ, રાજસ્થાન જેવા અલગ અલગ શહેરોમાં રહેતો હોવાની અને ચોરીમાં મળેલ રૂપિયા મોજશોખમાં વાપરી નાખ્યો હતો તેવું તેને જણાવ્યું હતું.
આશરે 2 મહિના પહેલાં surat શહેરના યોગી ચોક વિસ્તારની અંદર સિટી સેન્ટર કોમ્પ્લેક્સ આવેલું છે, ત્યાં એસપીજીની ઓફિસ છે. ત્યાં રાતના 2થી 3ના ગાળામાં એનું ડ્રોવર તોડી અને 3 લાખ રૂપિયાની ચોરીનો બનાવ બનેલ છે. બનાવ ગંભીર પ્રકારનો હોય મહેરબાન પોલીસ કમિશનર સાહેબ, એડિશનલ પોલીસ કમિશનર સાહેબ દ્વારા crime બ્રાન્ચને ખાસ સૂચના આપવામાં આવેલી હતી. એને લઈને crime બ્રાન્ચની બધી ટીમો વર્કઆઉટ કરી રહી હતી. આ દરમિયાન પીએસઆઈ ડીએમ રાઠોડ અને એમની ટીમને એક સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળે છે કે જે આ ગુનો બનેલો, ચોરી કરેલી, એની અંદર નટુ ગાંડા બુટાણી જે હિસ્ટ્રી શીટર છે, અગાઉ ધાડ, લૂંટ, આર્મ્સ એક્ટના ઉપયોગ કરીને ધાડની તૈયારી, આવા સંગીન ગુનાઓની અંદર એ પકડાઈ ચૂકેલ છે અને હાલમાં એ ફરાર છે. એને પકડવા માટે ટીમો કાર્યરત હતી અને ઉપરોક્ત આરોપી છે એના પોતાના અલગ અલગ જગ્યાએ ફરતો રહેતો હતો. આ દરમિયાન સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળે છે કે એ અમદાવાદની અંદર પાલડી વિસ્તારમાં આવેલો છે. તાત્કાલિક ટીમ મોકલવામાં આવે છે અને એમને ત્યાંથી પકડી પાડવામાં આવે છે. નટુગાંડા બુટાણી છે એ રાજકોટ, જુનાગઢ, અમદાવાદ, surat અલગ અલગ શહેરોની અંદર એને ગુનાઓ આચરી ચૂક્યો છે. 2013થી લઈને અત્યાર સુધીની અંદર 20થી ઉપર ગુનાઓની અંદર એ પકડાઈ ચૂક્યો છે. અમદાવાદ શહેરની અંદર એ ધાડ કરવાની તૈયારી સાથે એને એક ગેંગ બનાવેલી હતી અને એ ગેંગની અંદર પણ એ આખી ગેંગ પકડાઈ ચૂકેલી હતી. એવી જ રીતે જુનાગઢની અંદર એ પેટ્રોલ પંપ લૂંટની અંદર તથા આર્મ્સનો ઉપયોગ કરી અને આર્મ્સ સાથે પકડાઈ ચૂકેલો છે. સુરતમાં પણ એ crime બ્રાન્ચે એને આર્મ્સ સાથે પકડી છે. અસંખ્ય વાહન ચોરી, ઘરફોડ ચોરી તેમજ લૂંટ ધાડનો સંગીન આરોપી એને crime બ્રાન્ચ દ્વારા પકડવામાં આવેલ છે. હાલમાં એને એરેસ્ટ કરી લેવામાં આવેલ છે અને જ્યુડિશિયલ કસ્ટડીમાં જ્યુડિશિયલમાં મોકલી અને રિમાન્ડની તજવીજ ચાલુ છે.
વધુમાં ઝડપાયેલો આરોપી નટુ બુટાણી અગાઉ પોતાની ગેંગ સાથે મળીને લૂંટ, ધાડ, ઘરફોડ ચોરી, વાહન ચોરી તથા આર્મ્સ એક્ટના ગંભીર ગુના આચર્યા છે. હાલમાં જૂનાગઢ કોર્ટમાંથી પણ ધરપકડનું વોરંટ કાઢવામાં આવ્યું હોય પોલીસે જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.